તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, massey ferguson, ઘર ઘરા વન ઓનર, આખું ઓરિજિનલ કલરમાં આખું ટ્રેક્ટર વેચવાનું છે. તમને ટ્રેક્ટરની બધી માહિતી વિડીયોની અંદર આપી દઈશ, તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક જાવેદભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, તો તમારે વિડીયો છેલ્લે સુધી જોવાનો છે, જેથી બધી માહિતી મળી રહે. વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે, massey ferguson દસ પાંત્રીસ ડીઆઈ. ટ્રેક્ટરના મોડેલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અને પંદરના મોડેલનું જોવા મળશે. બે હજાર પંદરનું મોડેલ અને દસમો મહિનો. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો વિડીયોની અંદર. વન ઓનર ટ્રેક્ટર છે, ઘર ઘરાવ એક જ માલિકે ચલાવેલું જાવેદભાઈનું tractor. Engine powerful, gear hydraulic powerful, tractor અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. કંપની કલરમાં અને કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરની એક વખત તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી પણ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં જાવેદભાઈનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, બે હજાર અને ત્રીસ સુધી પાર્સિંગ ચાલુ રહેશે. કિંમત ત્રણ લાખ અને નેવું હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો વડોદરા, તાલુકો કરજણ અને સાસરોદ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જાવેદભાઈ નામ અઠ્ઠાણું અઠ્ઠાણું સડસઠવાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.